નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખોડિયાર મોબાઈલમાં. મિત્રો, આજે એક આપણે મસ્ત એવી સ્કીમ લઈને આવ્યા છીએ. લાવાનો સ્માર્ટ મોબાઈલ છે, લાવા સ્માર્ટ ટુ યુવા. મસ્ત એવો મોબાઈલ છે. એક મોબાઈલ સાથે એક મોબાઈલ તમને ફ્રીમાં આપવામાં આવશે. લાવાની એક મોબાઈલની તમે ખરીદી કરશો એટલે એની હારે તમને જીઓનો મોબાઈલ free આપવામાં આવશે. મસ્ત એવી સ્કીમ છે. અને એની હારે એક આપણે નેકબેન્ડ હેન્ડ્સફ્રી, બ્લૂટૂથવાળા હેન્ડ્સફ્રી પણ આપવાના આવશે. મિત્રો, આ લાવાનો જે મોબાઈલ છે મસ્ત એવું મોડલ છે. પાંચ હજાર એમએચની બેટરી આવે છે અને સી ટાઈપ ચાર્જર પણ આવે છે. ઓટો કોલ રેકોર્ડિંગની પણ સિસ્ટમ આવે છે. આવો હું તમને બતાવું કઈ ટાઈપનું મોડલ આવે છે. લાવા મેડ ઇન ઇન્ડિયા મિત્રો, બહુ જોરદાર મોડલ આવે છે. આવો હું તમને બતાવું. મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો અને લાઇક પણ કરી દેજો, વિડીયોને શેર પણ કરી દેજો જો કોઈને સ્કીમનો લાભ લેવો હોય. આવો હું તમને બતાવું. મસ્ત એવું મોડલ છે મિત્રો લાવા, જોઈ શકો છો તમે. જોરદાર બધા કલરમાં અવેલેબલ છે. મસ્ત એવું મોડલ છે લાવા સ્માર્ટ ટુ. અને હારે કવર પણ આવશે. જીઓનો મિત્રો મોબાઈલ તમને અને હારે મળશે ફ્રીમાં. જીઓનો મોબાઈલ તમને ફ્રીમાં મળશે. સ્માર્ટફોનની ખરીદી તમે કરશો એટલે એની હારે તમને જીઓનો મોબાઈલ ફ્રીમાં આપવામાં આવશે. જીઓ ભારત વી ફોર. આમાં પણ મિત્રો ઘણી બધા ઘણા બધા ઓપ્શન આવે છે. જીઓ ફોટોસ આવે છે, જીઓ ચેટ આવે છે, જીઓ ટીવી આવે છે, જીઓ સ્વાન આવે છે, જીઓ સિનેમા આવે છે. ઘણી બધી તમને સ્કીમ આમાં પણ મળી રહેશે. આવો હું તમને જીઓનો મોબાઈલ પણ બતાવું. જો આ જોઈ શકો છો તમે જીઓનું મોડલ. આમાં યુટ્યુબ અને વોટ્સઅપની સિસ્ટમ નથી આવતી, ખાસ ધ્યાન રાખજો. યુટ્યુબ અને વોટ્સઅપની સિસ્ટમ નથી આવતી. બાકી ઇન્ટરનેટ હાલે છે, જીઓ જીઓ સ્વાન આવે છે, જીઓ સિનેમા આવે છે, જીઓ ટીવી આવે છે. એમાં તમે ગીત સાંભળી શકો છો. એ બધી મિત્રો આમાં સિસ્ટમ આવે છે. કેમેરો પણ આવે છે, મેમરી કાર્ડ પણ લાગે છે અને ડબલ સિમ પણ લાગે છે. તો આવો હું તમને બતાવું હેન્ડ્સ free, જે લાવાના મોબાઈલ સાથે free આવે છે. જીઓનો મોબાઈલ, બ્લૂટૂથવાળા હેન્ડ્સ free, આ તમને લાવાના મોબાઈલ સાથે ફ્રીમાં આવે છે. સિગ્નેચર કંપનીના નેકબેન્ડ હેન્ડ્સ free છે, બ્લૂટૂથવાળા, સિગ્નેચર કંપની. બાઉતેર કલાકનો મિત્રો આમાં બેટરી બેકઅપ આવે છે. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત છે. સાઉન્ડ ક્વોલિટી પણ એકદમ મસ્ત છે. તો આવી સ્કીમોનો લાભ લેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારાથી વીડિયો મિસ ના થઈ જાય. અને વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. ધન્યવાદ.